જુનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસિવાય પ્રમુખ સંજય સોલંકીના અપહરણ બાબતે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આયોજન કરાયું ગત તારીખ ત્રીસ મે ની રાત્રે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસસીવાય પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી જે બનાવને પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો છે ત્યારે જૂનાગઢ અમરેલી ગીર સોમનાથ પોરબંદર રાજકોટ જામનગર ધોરાજી ઉપલીટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે જૂનાગઢથી નીકળેલી અનુસૂચિત જાતિ સમાજની બાઇક રેલી જેતપુર ધોરાજી થઈ ગોંડલ ખાતે પહોંચી ગોંડલ શહેરના ડુંગરહીર દ્વાર પાસે રાજુ સોલંકીને હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું રાજકોટ કોર્પોરેટર અને પૂર્વ વિપક્ષી નેતા વશરામ સાંગઠીયા ગોંડલ શહેરમાં રેલીમાં જોડાયા છે રેલી સવારે દસ કલાકે જુનાગઢથી નીકળી નવાગઢ ડોક્ટર આંબેડકર ચોક પહોંચી હતી ત્યાંથી ભેસાણ જેતપુર ધોરાજી ઉપલેટાના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા હતા વીરપુર હાઇવેથી વીરપુર તથા આસપાસના ગામોના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા આજનો અમારો કાર્યક્રમ અનુજાતિ સમાજ તરફથી આખા ગુજરાત ભરના અનુજાતિ સમાજ તરફથી જે આહવાન કરવામાં આવ્યું હતું કે બાઇક રેલી ને આપણે અમે ગોંડલ જવાના છીએ ત્યારે જુનાગઢથી આ રેલીનું શરૂઆત થઈ રહી છે ત્યારે હું આજે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ ફુલાર વિધિ કરીને બાબાસાહેબના સ્ટેચ્યુએ ફુલાર વિધિ કરીને સીધા અમે વડાલ જવાના છીએ વડાલ જ્યારે પાટીદાર સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે અને પાટીદાર સમાજના લોકોએ ત્યાં પાણી અને શરબતની વ્યવસ્થા અને અમારી રેલીનું સન્માનનું આયોજન રાખ્યું છે એ બદલ પાટીદાર સમાજનો પણ હું આભારી છું અને ત્યાંથી અમે સીધા નવાગઢ જવાના નવાગઢથી ફૂલાર વિધિ કરી સીધા ગોમતા ફાટક ગોમતા ફાટકથી સીધા અમે ગુંદાળા ચોકડીએ જે અમારા સૌરાષ્ટ્ર આખાના જે દલિત ભાઈઓ આવ્યા છે ત્યાં પણ અમારું સન્માન થાય ત્યાંથી અમે સીધા ગોંડલની ગલીઓમાં જુદી જુદી જગ્યાથી અમારી બાઇક રેલી નીકળશે અને સભા સ્થળે જઈ અને ત્યાં ભાષણ સૂત્રકાર કરી જમી અને આખો સમાજ છૂટો પડવાનો છે ગોંડલ નો જ કાર્યક્રમ નહીં જ્યાં જ્યાં દલિત સમાજ ઉપર અત્યાચાર થશે એ જ ગામમાં હવે અમે જાશું અને અમે હવે અમે આવેદન દેવા આવેદન પત્ર વિરોધ કરવાનું બંધ કર્યું જ્યાં ગામમાં દલિત સમાજ ઉપર અત્યાચાર સાથે ને રાજુ સોલંકી ખુદ જશે અને ન્યાય વિરોધ કરવામાં આવશે અમારી માંગ એટલી છે કે મારા દીકરા ને કપડા ઉતારી અને છ જણા એ વિડીયો ઉતાર્યો છે છ જણા એ બંદૂક જે બતાવી છે બંદૂક જમા કરે એ વિડીયા જે કહી મોબાઈલ જમા કરે અમારો કેસ સ્પેશિયલ કેસમાં લેવામાં આવે કોર્ટની રચના કરવામાં આવે અને સરકાર તરફથી સ્પેશિયલ વકીલ અમને આપવામાં આવે છ જ મહિનામાં આ કેસ પૂરો કરી અને એને સજા આપવામાં આવે જેથી કરીને ગતિશીલ ગુજરાતની જે સરકાર શ્રી વાત કરી રહી છે તો એની ગતિ બતાવે એવી સરકાર પાસે અમારી વિનંતી છે